મીટરના ડિસ્ટન્સ ઉપર એ લોકોએ બે ગાડી પાછળ કરી, ઇનોવા અને મહિન્દ્રા થાર. એ બે ગાડી, મારી ડ્રાઈવર એક જ હતો, તો ગાડી આડી રાખી અને ગાડીનો કાચ ફોડી નાખ્યો. ડ્રાઈવર હારે ગાળાગાળી કરી અને ગાડી લઈને લોકો વીયા ગયા. ગાડી રાત્રે I think એકથી દોઢ વાગે, હું ન ભૂલતો હોઉં તો ગાડી લઈને ચાલ્યા ગયા. ગાડીનો કબજો એની પાસે. હુમલાખોરના નામ મને ખ્યાલ છે ત્યાં સુધી આયોજક જે છે એ ભગવતસિંહ કાનજીભાઈ ચૌહાણ, એના ભાઈ રામભાઈ કાનજીભાઈ ચૌહાણ, એનો દીકરો રામભાઈનો ધ્રુવરાજ કાનજીભાઈ ચૌહાણ અને એક મેઘરાજ સાણંદનો, આ નામ મને યાદ છે. બાકીના છ જણા I think મારા ડ્રાઈવરે કીધું કે અજાણ્યા કાંઈ છે, મને બહુ એક્ઝેક્ટ યાદ નથી.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો, ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો દેવાયત ખવડને લઈને સૌથી મોટા સમાચાર છે એ સામે આવી ગયા છે. દેવાયત ખવડે સોશિયલ મીડિયા સમક્ષ આવીને જે કીધું છે એ તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને મારા ભાઈઓ વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો અને આખરે દેવાયત ખવડે હવે શું કીધું છે એના વિશે પણ તમને વિડીયોની અંદર માહિતી આપવાનો છું. એટલે ખાસ કરીને મારા વડીલો, તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી કરીને આવનારા સમયમાં હું વિડીયો નાખું તો તરત જ તમને વિડીયોની નોટિફિકેશન મળી લે. એટલે એના માટે ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી અને નોટિફિકેશન બેલને ઓલ ઉપર જરૂર સિલેક્ટ કરજો. હવે હાલો તમને સૌથી પહેલાં સચોટ માહિતી આપી દઉં છું. આમ તો તમને ખબર હશે કે સોશિયલ મીડિયામાં એક વિડીયા છે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યા છે. એ વિડીયા છે દેવાયત ખવડની ગાડી ઉપર હુમલો કર્યો. દેવાયત ખવડની ગાડી ઉપર હુમલો કર્યો ત્યારબાદ એ ગાડીમાં જે દેવાયત ખવડના ડ્રાઈવર એટલે કે કાનાભાઈ હાજર હતા એમની ઉપર પણ હુમલો કર્યો. ગાડીના કાચ તોડી નાખ્યા, કેમ કે એ ડાયરામાં લેટ પડી જતા આ રીતનું કૃત્ય કર્યું છે. ત્યારબાદ દેવાયત ખવડ પોલીસ સ્ટેશનમાં જાય છે, આને લઈને એફઆઈઆર દાખલ કરવા માટે કહે છે, ગુનો નોંધવા માટે એ પોતે એફઆઈઆર કરે છે. ત્યારે થાય છે એવું, દેવાયત ખવડ એવું કહી રહ્યા છે કે જ્યારે અમે એફઆઈઆર કરવા માટે જઈએ છીએ ત્યારે પોલીસ સ્ટેશનમાંથી અમને એવું કહેવામાં આવે છે કે તમે અરજી કરી નાખો અને આને લઈને અમે ધીરે ધીરે તપાસ કરીશું, એવો મિત્રો અત્યારે દેવાયત ખવડ કહી રહ્યા છે. તો શું ખરેખર આને લઈને મિત્રો ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો શું ખરેખર દેવાયત ખવડ સાચા છે? દેવાયત ખવડ એવું કહી રહ્યા છે કે અમારો માણસ છે તે સવારથી પોલીસ સ્ટેશનની બહાર ઊભો છે, અમારી એફઆઈઆર લેતા નથી અને અમને એવું કહે છે કે તમે જાઓ, અમે અમારું કામ કરીશું. એને લઈને ક્યાંક ને ક્યાંક પોલીસ સાહેબનું પણ નિવેદન છે અને પોલીસ સાહેબે શું કીધું છે એ તમને કહું છું. તો સાહેબે એવું કીધું છે મિત્રો કે અમે કોઈને છોડીશું નહીં, કાનૂન કાનૂનની રીતે કામ કરશે, કાયદો કાયદાની રીતે કામ કરશે. એટલે જે દેવાયત ખવડ કહી રહ્યા છે કે અમારી અરજી લેતા નથી, એફઆઈઆર લેતા નથી, એ બિલકુલ ખોટું છે. કાયદો કાયદાની રીતે કામ કરી રહ્યો છે. તો હંમેશા માટે આપણે શાંત અને ધીરજ રાખીએ, જેથી કરી અને આગળની જે કંઈ પણ કાર્યવાહી થશે એ ચોક્કસપણે કાર્યવાહી થવાની છે. એની સાથે સાથે જેટલાય પણ લોકોએ આ ગાડી ઉપર પથ્થરમારો કે હુમલો કર્યો એમને છોડીશું નહીં, એવું સાહેબે ચોખ્ખું કીધું છે. એટલે ખાસ કરીને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો દેવાયત ખવડને પણ ધ્યાન રાખવું જરૂરી છે. બાકી આ મેટરને લઈને તમે શું કહેશો મારા ભાઈઓ, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બસ આજ માટે આટલું રાખીએ છીએ, મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.